ગયા તો એ પેલા લાવો, પછી ઉઘરાણી કરવા ધોરાજી લઈ જઈએ પાછા.
હવે ધોરાજી હોય, હવે મારે ટકા નથી જોવો, ઢળાઈ ગઈ ટકા જોઈ.
હા,
હવે માર ના હું ટકા જોઈ જોઈને ઢળાઈ ગઈ. ટકા તો ઠીક, પાછા એટલા દારા દીધા ને કઈ ખાધું નહીં, નકામા ગયા રીમ જીમ આવે.
આપણે અહીંયા ક્યાં કઈ ખાવા ગયા હતા? પૈસા ઉઘરાવા ગયા હતા, ઉઘરાવા ગયા હતા.
તું નથી કે ખવડાવી જી કે તો કઈ ન ખવડાવી.
પછી આપણે ઉઘરાણી ચાલુ કરી દીધી, પછી ટાઈમ હતો ખવડાવવાનો,
ના પછી નહોતું. આ અસર લાગતો હતો, એ બધું દેખ્યું હતું. ડાયો અંદર જતો હતો, હે ડાયો હતો.
એ મેળ ન પડ્યો જોઈએ એવો કા બહુ પૈસા નો ભેગા થયા,
ના બહુ રક્ષાબંધનમાં પાંચ હજાર થાય
નુકસાની ગઈ ને ધોરાજી.
નુકસાન. આ બે કરાવી, બે ના ટોપલા કેવા ચડતા હતા. બહુ પૈસા કઈ તો પ્રભુમાં કરી દેશે. કયા વીડિયો ઉતરતો હતો, લે કોક લે નહીં,
કોક દી
તમે જ કીધું.
તમે દિયો છો કોઈથી
હા, તમે કે બહુ પૈસા કઈ પ્રભુમાં જાય. મનુભાઈ ને કે દેતા નહીં કે હોટ દેજો, કીધું ને પાંચસો ખીચામાં નાખજો.
તો તમે છેલ્લે પાંચસો નોટ મારે જાણ બાર લઈ તો લીધી હતી એમ પાસે,
લઈ લીધી અને પાછી ખોવા દીધા,
હા, પછી
એટલે પછી દીધી.
પછી દીધી. તાતા એમ કે પ્રભુમાં ખાલી.
એ ત્યાં તપી ગયો ને.
અને આ તો બહુ ધ્યાન રાખતો હતો. કે કે રૂપિયા આવે આગો આગો, મને ખબર છે ને, એ બોલતા નથી એટલા થતું છે. તમે બોલો છો એટલે આઈ ક્યાં આવશે. આ બોલતો હતો ક્યાં છે નહીં. એક આટલા ઉઘરાણી થઈ. આપણે વીસ હજાર થયો હોત ને તો આપણે સારું હોત.
ઓહો હો હો, કઈ થોડા કઈ દાદા વીસ હજાર કરવા.
ખોટા ગયા ધોળાની. હા, ખોટા ગયા ઓ બિચારા, નુકસાની ગઈ.
નુકસાન ગયું કા? તમે એને સ્પેશિયલ ઉઘરાણી કરવા તમને લઈ ગયા હતા, ફરવાનું હતું જ નહીં.
જો
એટલે અમે હું તમારી ઉઘરાણીમાં ઓલા શું કહેવાય શૂટરો હતા ભેગા, બે શૂટરો ભેગા રાખ્યા હતા.
ના હવે મને ઉઘરાણી કરવા કા તું મને પેલી વાર લઈ ગઈ ત્યારે ઉઘરાણી હતી, બીજી વાર લઈ ગઈ ત્યારે તો બંધ હતી બેટી, તો બાબામાં હો દીધા. ઉઘરાણી કરવા તો હું બેઠે જાઉં છું, છે ને હાટું જાય એમ કે એમ કેમ દક્ષા ગાંધી ફરશે આમાં હૈલા જાય
અમને નથી ખબર કે તમે ઉઘરાણીના ઈરાદા આવતા, નહીં તો હું ભેગી જ ના આવત.
કા.
ફરવા ગયા હતા અહીંયા, ઉઘરાણી ગયા હતા. આપણે
અરે પણ લેવા માંડ્યા તો શું કરે?
દેવાનો તો માંડ્યા લાઈ લાઈ કે લાઈ મારી ભાઈ ખોટી ખોટી રાખડી બાંધો એમ કરી કરીને ઓલા
એ મને
પોલાય લેતા હતા.
ફોલાઈ લીધા.
મને આપે છે પહેલેથી.
તમે ફોલ વાળવા ગયા હતા બધા એના, લાઈ લાઈ કે રાખડી બાંધી રક્ષાબંધન કરી લઈએ.
ને હવે પહેલેથી મને દેખુવાળા દે છે. ભાઈ મને દેખુવાળા પહેલેથી દે છે, તો આશ્રમમાં નહોતી આવી, ભાડું ભાડું બધાઈ દે છે. પણ આ તો તું અહીં લઈ આવી ને
એટલે હવે મને સમજાઈ ગયું કે તમે ધોરાજી ફરવા નથી જતા, તમે ધોરાજી ઉઘરાણી કરવા જાઓ છો.
તો ધોરાજી તો ફરાઈ ગયો. હવે ઉઘરાણી બંધ થઈ ગઈ. હવે તો મને લઈ ગયા ચોથી વાર.
રિએક્શન એના જો
હવે ચોથી વાર લઈ જા.
એટલે ટૂંકમાં અત્યાર સુધી હું જ મગજ વગરની હતી.
તમને બેને બુદ્ધિ છે, પણ હવે મને લઈ જા.
બુદ્ધિ અમે બુદ્ધિ વગરના થઈને આવ્યા હતા.
હા,
બુદ્ધિ તો તમારામાં હતી.
પણ મને પહેલેથી જ દે છે. કેવા દેવા માંડ્યા હતા?
એ તો માગીએ તો દે જ ને.
હા, મને પહેલેથી જ દે છે. લે, બિચારાને ખબર નથી એટલે બિચારે નાખવામાં થતું. હમ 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 બેના દાંત હલતા હતા અંદર. અને વાય આવું હતું. હમ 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 હમ. પોતાના પોતાના બટવા ભર્યા હોય, પોતાના બટવા ભર્યા હોય.
લાવો હવે ચારસો
હા
પોતાના આગળ પૈસા આની અંદર ખીચામાં ગણાય છે. પાંચસો પાંચસો બેન દે ને લઈ લે. પણ આપણે કોઈ
ચારસો માંથી બસો રૂપિયા લાવો.
આપ આપને કોઈ ન દેવા દે અને પોતા આગળ હોય તો કે અમારી આગળ
તમારે શું કરવા પૈસા?
પૈસા ને અહીં કઈ ખાવાનું જ નથી મારી પાસે.
શું કરવા? ભૂખારીઓ છો
લે,
ના, એમની ગુલ્ફી નહીં, સોડા નહીં.
ત્યાં કઈ દુકાન ખોલું ગુલ્ફી સોડાની?
હા, બરાબર.
પૈસા કરવા હું તો
ઠીક, એમ કે છે.
સવારમાં કે દુઃખ તો ઘણું છે, ગોળો નથી મળ્યો, કચોરી નથી મળી, પાંચસો ની નોટ ગઈ હાથમાંથી. હા,
હું બોલ્યા નથી.
એ કે મારે દુઃખ તો ઘણું છે. તમે એમ કીધું તું ગોલો નથી મળ્યો, કિંગવાળા બંધ હતા, પછી કચોરી નથી મળ્યો, રઘુવીર બંધ હતું, અને પાંચસો ની નોટે ન મળી.
હા, નથી મળ્યો. હા, ન મળી, બધું હતું, ન મળી, ન દે.
એ મેં નહોતી દેવા દીધી.
મને ખબર છે એટલે જ ઓછા હાંકવામાં ધ્યાન ના હોય પછી.
હા,
એટલે જ હું આવ્યો તો.
એટલે આવ્યો હતો.
તો
જલ્દી કરતા પાકસ
એટલે એમની ચોમાસામાં ક્યાંય ગોલા ખવાય ને ગુલ્ફી મળે
ના રસોઈ ન પાયો હતો.
લે,
એમ નહીં. પેલા આપણે બાટલી પીધી, પછી સીધો આઈસ્ક્રીમ ખાધો, પછી સીધો રસ પીવડાવીને એકસો આઠ બોલાવવો.
બાકી એ તો મને ઓલા એ તો ઓલા ભાઈએ ભાઈ. હા, બરાબર. તો નારિયેળ પાણી હતું
એ તમે ક્યાં માગ્યું હતું?
હતું અહીંયા રેકડી માગ્યું ન.
તો તમે માગ્યું હતું? હા, તો માગ્યા વગર તો મને કેમ ખબર પડે તમારે પીવું છે?
હા, વો બિચારી સાચી વાત છે. માગ્યું નથી. હા, વો બિચારી માગ્યું નથી બિચારી.
એમની તમને ઉનાળામાં ગોલા અને ગુલ્ફી ને એવું ખાવાનું જડતું? અહીંયા રસ પીવાના જડતો તો કાં લોહી પીવો મારા?
મળે મળે. હવે ક્યાં જોયા દી જાવ છે?
ત્યાં રાજકોટ આવ્યા હતા, રોજ આઈને ગોલા પણ હું ખાતી હતી.
હા, હું ખાતી ના ખાતી ગોળા ગુલ્ફી હું ખાતી.
એક દી ખાલી જતો હતો
ના, નતા જતા હો. ના, નતા જતા.
તો ઘડીક ઢોસો ખાવું ને ઘડીક ઘોડા ગાડીમાં બેહવું ને ઘડીક પિક્ચર, કયું પિક્ચર જોવા ગયા
હે,
ઘોડા ગાડીમાં બેઠા.
પાછું કયા હતા? હા, હતા.
આપણે? રિલાયન્સ વર્લ્ડમાં.
આ હતા.
હા, ઓલું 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 એ કયું હતું?
ઝુકેગા નહીં સાલા. ઝુકેગા જા લઈ ગયા.
છોકરી આવી, છોકરી આવી.
પુષ્પા ઝુકેગા? આ પુષ્પા ક્યાં ઝુકે છે?
ઝુકાઈ ગયો, ધોરાજી પૂરું થઈ ગયું. હવે હું તને લઈ જાઉં ને તો તને વાત કહું બે ની હો. હું લઈ જાઉં, મને પૈસા દે ને, હું બે હું પેલા મારે હું તને લઈ જાઉં ને પૈસા દે ને.
તમે અમને લઈ જશો ધોરાજી? તમે અમને ધોરાજી લઈ જાઓ.
હું મને ધોરાજી લઈ જાઉં, મને પૈસા દે ને તો બે ના મોઢા એને ન દેતા હોય ને.
અગિયારસો રૂપિયા લાવો.
કારણ કે તમને ન દઈ ને તો હું એને એને નહોતા મળતા એટલે મને ખબર પડી એટલે બે આગળ પૈસા નહોતા.
વાત ફેરવે, વાત વાત ફેર વાત ફેરવામાં અગિયારસો રૂપિયા લાવો.
કાંઈ નહોતો, હવે પૂરું થઈ ગયું.
ટીવી નહીં આવે.
ના, ટીવી ના તો રહી કરે. બેન, એક વાત કહું, મને ખબર છે ને તારી આગળ પૈસા હોય ને તમે બે ગયા એટલે તમે ન માગો, હું માગું ને કે તમને કાંઈ આપે ને.
અમાર બેને તો તમે ધોરાજી જાઓ ને તો ઇકોમ પેટ્રોલ નાખવાનું હોય, ગેસ નાખવાનો, તમારે ક્યાંય મને લઈ જવાની હોય?
છે કેમ હે ગેસના કેટલા નાખવા?
છસો રૂપિયાનો ગેસ લાવો.
છસો રૂપિયા થયા, લાવો હાલો.
એવું બધું કરવું પડે તોય આવે થોડે. હે?
લાવો.
છસો રૂપિયા ખર્ચો કરો ત્યારે આવે થોડા.
ગેસના પૈસા કોણ દેશે?
એના ખીચામાં મળે.
ઈ શું તમે દે? લાવો હાલો.
એ અમાર નતા કરતા, રૂપિયા દઈને લાલપુ ટક્કર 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 બેયની હલકું ભરવા મને અંડા દાડા દેવા માંડ્યા. prabhuji માં પૂરી દેશો.
આપણે ફરવા ગયા હતા કે પૈસા ભેગા કરવા ગયા હતા?
ફરવા.
તો ફૈરા કાંઈ? બસ પૈસા ભેગા કરીને બાય ધાન.
પહેલેથી જ બેંક જ ગોઈતી થઈ મેં.
બિચારે ન જોયું બ્લુમાં.
લે.
ક્યાં જ જોઈએ? આપણે આપણો જીવ જ પૈસામાં હતો.
બ્લુ તો હલી.
હા, હું કહેતી હતી કે શાંતિથી ફરો ફરો ફરો, પણ જીવ શેમાં હતો?
પૈસામાં.
આ આખા જગતનું એમાં જ છે, એટલે જ આગળ બધા નથી હમ જીવતા શાંતિ.
સાચી વાત. હવે આપણે જો આજે નથી જવું ને, કોઈ જાવું ને તો ના. આજે આપણે કોઈ જાવું ને તો કે પૈસા દેતા ને મને કોઈ.
એ ખાલી કહેવાનું હો દક્ષાબા, હા.
કોઈ પૈસા દેતા નહીં.
તમે એવું કરતા નથી.
એમ કઈ તો આપણે
હવે તમને બધા ઓળખે છે.
કરવું.
બધા.
આ બધા ઓળખે.
બધાને ખબર છે કે દક્ષાબા ધોરાજી પૈસા ઉઘરાણી કરવા જ આવે.
એટલે
પૈસા લેવા જ જાવ છો તમે.
આપણે એને ના પાડી તોય દે તો.
એટલે હજી અગાઉ અગાઉ આયોજન કરી લીધું, ના પાડી દે તો તો જાય એમ.
જાય એમ.
આપણે ના પાડી તોય દે.
હું એકે બેંકે ગાડી જ ન ઊભી રાખું. ગાડી બંધ રાખી.
બેંક સિવાયના બીજા લોકેશન હોય ને ત્યાં જવાનું. હાલો.
ખાલી ધોરાજીમાં ના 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 ક્યાંય કોઈને મળવાનું નહીં. ચાલુ ગાડીએ ધોરાજી ફરવાનું.
અને રઘુવીરમાં કચોરી ખાઈ લેવાની, કિંગના ગોલા ખાઈ લેવાના, પણ ચાલુ ગાડીએ ફરવાનું, ક્યાંય કોઈને મળવાનું નહીં, ક્યાંય ગાડી ઊભી નહીં રાખવાની ધોરાજીમાં.
હા હા ઠીક
છે એવું હોય દક્ષા, એવું હોય દક્ષા, કેવું હોય
ઠીક, હવે સમજી ગઈ. ઠીક. અને અંદર બંધ કાઢ અને ચારી પર ગાડી ફરવાની, કિંગના ગોલા ખાઈ લેવાના, રઘુવીરની કચોરી ખાઈને આવી જવાનું, ઠીક, બધાને મળવાની જવાનું.
વહી આવવાનું પાછું, મળવાનું નહીં.
ઠીક, એમ કહી.
એમ કરશે.
હે લઈ જાય, લઈ જાય, લઈ જાય,
એ આ
જાવું તો છે જો,
જો કીધું લઈ જાય.
એલા પણ કેટલી વાર હોય.
જાવ હે ને તમારે ધોરાજી
દિવાળી લઈ જાય, દિવાળીએ
દિવાળી આવશે.
દિવાળી કઈ વર્ષની? આ વર્ષની, આના પછીના વર્ષની કે એના પછીના વર્ષની?
આપણે દિવાળીએ જાવું આ વર્ષે,
કી દિવાળી
ના, આ વર્ષે કઈ નવરું નથી.
હું વયો જવાનો બે દિન ઠેલો ભરીને, તમને કોણ લઈ જાય?
આ વર્ષે ક્યાં જવું?
હું.
મારે નિશાળે જવાનું છે, મમ્મી મમ્મીને કામે જવાનું, તમે એકલા વયા જાજો.
કાંઈ ઓલી દિવાળીએ લઈ જાય
ઓલી દિવાળી સરખું જ છે, આને જવાનું, મારે નિશાળે જવાનું, મમ્મીને કામે જવાનું.
તો ઓલી દિવાળીએ.
એની પછીની દિવાળી એમ જ છે.
હવે ખબર પડી ગઈ, ખાલી ગાડીમાં બેવાનું, ગાડીના કાચ બંધ, બેકુવાળામાં કોઈ બોલવાનું નહીં, કિંગનો ગોળો ખાઈને રઘુવીરની કચોરી ખાઈને આવી આવવાનું, બસ ને. અને
હા,
આ ગોખી લેજો, હવાર પાછું મને કહેજો.
રસ પીને. હા કહીશ.
હો હું
હા, અંદર બેસવાનું અને કચોરી ખાવાની, કિંગના ગોળા ખાઈ આવવાનો, કોઈ રસ્તી રસ્તી ને અંદર આમાં બેકુવાળા આગળ મળવાની જાય, આમથી ને વહી જવાનું થોડી ફરી.
પૈસા તો ઉઘરાવા જ પડશે.
આટો મારી વહી
બરાબર કહી દીધું. જો
હા
બરાબર કરી દીધું.
જો કેવો હે, એટલે કોઈ આઈ કમ મમ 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 ન થાય. એ જલપા તો મારી છે, પણ જલપા મારી તો હજી ધોરાજી જવાનું છે.
Bye bye.
એ લઈ જા, લઈ જા દિવાળીએ.
ના, હવે આ દિવાળીએ કીધું તો ખરા, પાર્થભાઈ વયા જાય, હું નિશાળે જાઉં, મમ્મી કામે જાય.
તો આ બેન ને આવડે છે ગાડી, મને લઈ જાય.
પણ બે બેન બેન કામમાં જાય, તમે હે ને ઘોડો ગાડી લઈને વયા જાજો.
મારે બેકુ બેકુ વાળા આગળ આપણે ક્યાં જવું છે? કિંગનો ગોળો નરસી નાઈ જવાનું.
ઓય
તમારે રૂમમાં કોક રેવા આવી જાય prabhuji તો પછી શું થાય?
એ હા,
એ લે,
ક્યાંથી આવશે?
તમે વહી જાવ ધોરાજી તો આવે જ ને.
હા બરોબર, હા બરાબર, એમ કરવાનું.
આપણે જાવ.
હવે મને ખબર પડી. જો પૈસા ન મગાય એટલે આમ નહીં કઈ ને.
એમ નહીં, એમ નહીં, સાંભળો દક્ષાબા, એ દક્ષાબા, તમે ધોરાજી દિવાળીએ જાઓ એટલે દિવાળીએ તો નવા prabhuji આવશે, પછી તમારા રૂમમાં વયા જાય તો શું થાય? તમારે ટીવી, કપડાં, કબાટ બધું વયું જાય, તો બસ જવાનું કેન્સલ કરો.
તો પડી દિવાળી
એના પછી દિવાળીએ નવા prabhuji નહીં આવે.
તો શું કરશે? કઈ બતાવશે, એમાં બેન છે, પણ આને ન લઈ આવજો. હું
હવે તમારું થઈ ગયું એટલે પૂરું.
એમ નહીં, ગાડી તો આ જ રાખીશ, તમને નહીં લઈ જાય.
ધોરાજી જોયું છે, પણ આ મોઢું કેવું કરે પૈસા દે. આનું ધ્યાન નહોતું, એ આગળ ઊભા હતા, હું જોતી હતી કાચમાંથી, તમે અંદર મને ખીજાતા હતા. હમ કે છે હસીને જીવાય એની બેન કે કે હું લઈ જાઉં છું, લઈ જાઉં તો ક્યાં
એમ નહીં, કઈ લઈને જ જાઓ તો બેંક ઉપર હું કામ જાવ છો?
દેખો તો મને પૈસા દે. હવે કોઈને ના પાડી દીધી, કોઈ દેખવા આગળ તો લઈ મનુભાઈ આગળ ન લઈ જાજો, ક્યાંય નહીં. કચોરી ખવડાવી ને ગોળો ખવડાવીને ધોરાજી આવતી એ બધું થઈ જાય.
અગિયારસો લાવો.
એમ નહીં, પેટ્રોલ ને ગેસ ના છસો રૂપિયા લાવો.
એ કાંઈ ન મળે તને.
તો હું કામ લે તમે નથી લઈ જવા?
આપણે ઊંઘ નહીં કરવાનું, દેખવા આગળ જવાનું.
અગિયારસો લાવો.
લે,
ના ના, એ પેટ્રોલ વાળો એટલે હમ બેના દાદા દાદા હતા.
છસો જવાના ને છસો આવવાના, બારસો લાવો.
કે બુદ્ધિ કેવી આની આઈ કોર્સ છે અને મોટું કોના જેવું તો વિશ્વજીત જેવું. હમ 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 છે ને, હા છે ને, આ ડોકરિયામાં એવું મોટું છે.
કોણ
આ ગૌ ફોટો ને તઈને જોયું
એવું છે?
હા, એવું મોટું છે. આ ગૌ ફોટો અને જયદીપનું મોઢું કેવું છે ખબર? બહુ રૂપાળો નથી, પણ રોશન બાન આમ કરે જા.
લે, હવે એ લઈ જતો નથી ને એટલે.
એ નથી આવતો જયદીપ, એમાં આ બહુ દાંત કરે છે કે ધોરાજી આવી ગઈ. બેનનો પાવર બહુ બળ્યો પછી બિચારાનો. હું મમ્મી થાય હવે ધોરાજી પૈસા નો લે તે દક્ષા, એટલે આખું હરકી રહી.
એ પાગલ.
બિચારા કેવા થાઉં હું કરીને થાકી ગયા, એટલે આવી લાવ્યા પછી આવી સુઈ ગયા.
મમ્મી,
કે પણ કારણ કે.
મમ્મી, એ પાગલ.
એમાં એવું છે, પૈસા તો અમે લઈએ.